ગીરસોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના બરૂલા ગામના તળાવમાંથી નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટરે નિયમો વિરુદ્ધ માટીનું ખોદકામ કરી પરિવહન કર્યું હતું, જેને કારણે તળાવની પાળો ક્ષતિગ્રસ્ત બનતા ગામની સીમમાં આવેલા હજારો વીઘા ખેતીની જમીન ઉપર તથા તાલુકા મથકને જોડતો મુખ્ય રસ્તો જોખમમાં મુકાયો છે. જે અંગે ભાજપના અગ્રણી દ્વારા ફરિયાદ કરવામાં આવતા સિંચાઈ વિભાગના અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવી તપાસ હાથ ધરી હતી. ત્યારે આ મામલે હવે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થાય છે કે કેમ તે તો જોવું રહેશે. સમગ્ર જાણકારી અનુસાર બરૂલા ગામ ઉપર મંડરાઈ રહેલા જોખમ અંગે ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ જીવાવાળાએ જણાવ્યું હતું કે છેલ્લા ચારેક માસ દરમિયાન બરૂલા ગામની સીમમાં આવેલા તળાવમાંથી નેશનલ હાઈવેનું કામ કરતી એજન્સીના કોન્ટ્રાક્ટર દ્વારા મનસ્વી રીતે આડેધડ ખોદકામ કરીને માટી ઉપાડવાની કામગીરી કરાઈ છે, જેને કારણે તળાવના પાળાને વ્યાપક નુકસાન પહોંચ્યું હોવાથી હાલ ક્ષતિગ્રસ્ત બની ગયો છે. તો આ તળાવના ક્ષતિગ્રસ્ત પાળને અડીને આવેલા આલિન્દ્રા ગામને જોડતો મુખ્ય રસ્તો પણ ધસી જવાની ભીતિ વર્તાઈ છે. આસપાસ આવેલ ખેડૂતોની હજારો વીઘા ખેતીની જમીન ઉપર જોખમ મંડરાયેલું છે, કારણ કે જો તળાવનો પાળો તૂટી જશે તો હજારો ખેતીની જમીન ઉપર લહેરાતા પાક ઉપર પાણી ફરી વળશે, જેથી ખેડૂતોની મહેનત નિષ્ફળ જવાની સાથે બેહાલ બની જશે. ત્યારે આ અંગે ફરિયાદ કરતા સિંચાઈ વિભાગના અધિકારીઓએ સ્થળ મુલાકાત લઈને સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ તળાવની પરિસ્થિતિ જોતા કોન્ટ્રાક્ટર દ્વારા નિયમોને નેવે મૂકીને ગેરકાયદેસર કામગીરી કરાઈ હોય તેવું જણાઈ રહ્યું છે, ત્યારે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જો સિંચાઈ વિભાગના અધિકારીઓ ઝીણવટભરી તપાસ કરે તો માટીનું મોટું કૌભાંડ બહાર આવી શકે તેમ છે. ગામ લોકોના આક્ષેપ છે કે તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી કોન્ટ્રાક્ટરે નિયમો અને શરતોનું પાલન કર્યા વિના મોટા પ્રમાણમાં ખોદકામ કરી પાળને ભારે નુકસાન પહોંચાડ્યું છે. હવે જો ભવિષ્યમાં કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની રહેશે તેવો સવાલ ઊભો થયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.